નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, હાલમાં ગુજરાતમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે. આ ઋતુમાં મિત્રો ખૂબ જ વરસાદ પડે છે, સાથે સાથે કોકવાર તડકાનું વાતાવરણ રહે છે તો કોકવાર ભેજવાળું વાદળાનું વાતાવરણ છવાયેલું રહે છે. પરંતુ મિત્રો, આ વાતાવરણમાં ચેન્જીસ આવવાના લીધે મિત્રો ઘણી વખત શરીરમાં ખૂબ જ વીકનેસ આવી જાય છે, અચાનક તાવ આવી જાય છે, અચાનક શરદી થઈ જાય છે, તો કોકવાર મિત્રો અચાનક ખૂબ જ ભારે એવો કફ થઈ જાય છે, તો ઉધરસ થવા લાગે છે. પરંતુ મિત્રો, અચાનક ચેપ લાગવાનું અથવા અચાનક ચોમાસામાં બીમાર પડવાનું કારણ શું છે એ ખ્યાલ છે મિત્રો તમને? શું તમે પણ અચાનક ચોમાસામાં બીમાર પડી જતા હોય છો? ઘરના ફેમિલી મેમ્બર અચાનક બધા જ બીમાર પડવા લાગે છે? તો મિત્રો, આ વિડીયોમાં તમને તમારા બધા પ્રશ્નોના જવાબ અને આ સમસ્યાનો ઈલાજ પણ મળી જશે. કારણ કે મિત્રો, હું આ વિડીયોમાં તમને જણાવીશ કે કઈ રીતના ચોમાસામાં અમુક પગલાઓ સાવચેતીથી લેવાથી તમે આ અચાનક આવતી બીમારીથી અથવા વાયરલ ઇન્ફેક્શનથી બચી શકો છો. મિત્રો, ચોમાસામાં વાયરલ ઇન્ફેક્શન થવું ખૂબ જ સામાન્ય છે, કારણ કે રોજ વાતાવરણ એક સરખું રહેતું નથી. કોકવાર ગરમીના લીધે બારે ખૂબ જ ગરમી રહે છે, તડકાના લીધે ખૂબ જ ગરમી રહે છે, તો ક્યારેક વાદળાના વાતાવરણના લીધે ખૂબ જ ભેજવાળું વાતાવરણ રહે છે. એમાં પણ જો વરસાદ 2-3 દિવસ એક ધારો આવે, કન્ટિન્યુ આવે, તો મિત્રો વાતાવરણ ભેજદાયક બની જાય છે અને ઠંડુ બની જાય છે. તો મિત્રો, આ વાતાવરણના આધારે આપણા મનુષ્યનું શરીરને એડજસ્ટ થતાં કોકવાર સમય લાગી જાય છે અને જ્યારે આપણે એડજસ્ટ નથી કરી શકતા ત્યારે મિત્રો બહારના બેક્ટેરિયાની બીમારી આપણને લાગી જાય છે અને રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે. તો મિત્રો, જ્યારે વાતાવરણ ગરમ હોય અથવા તો ભેજવાળું ત્યારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ રીતને તમે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારી શકો છો તે બધી બાબતો વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો એકવાર મહાદેવની કૃપા મેળવવા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. મિત્રો, હવે વાત કરીએ કે કઈ વસ્તુના લીધે આપણને બીમાર પડી જાય છે અથવા વાયરલ ફ્લૂ આવે છે. મિત્રો, જ્યારે તડકાવાળું વાતાવરણ હોય ત્યારે તો કંઈ એટલું બધું નુકસાન શરીરને થતું નથી, પરંતુ જ્યારે ભેજવાળું વાતાવરણ આવે છે ત્યારે મિત્રો 2-3 દિવસ કરતાં વધુ આ વાતાવરણ રહે તો મિત્રો એવા અમુક નુકસાનકારક બેક્ટેરિયા વધી જાય છે વાતાવરણમાં, જે ભેજના લીધે ફેલાતા હોય છે અને તડકો ન હોવાના લીધે આ બેક્ટેરિયા જીવંત રહે છે. મિત્રો, તડકો મુખ્યત્વે આ બેક્ટેરિયાનો નાશ કરતા હોય છે, પરંતુ જ્યારે 2-3 દિવસ સુધી તડકો નથી નીકળતો ત્યારે આ બેક્ટેરિયાનું પ્રમાણ વાતાવરણમાં વધી જાય છે, જે આપણા શરીરમાં નાક દ્વારા અથવા તો અન્ય ફૂડ દ્વારા શરીરમાં પહોંચી જાય છે, જેના લીધે મિત્રો શરીરને ખૂબ જ અચાનક હુમલો થાય છે અને અંતે આપણે વાયરલ ઇન્ફેક્શનના શિકાર બનીએ છીએ. પરંતુ આ ચેપ ખૂબ જ ચેપી હોવાથી તે ઘરમાં એક સદસ્યને થઈ હોય તો તેમાંથી બીજા અન્ય સદસ્યોને થતાં વાર લાગતી નથી. તો મિત્રો, શું આ વસ્તુનો ઈલાજ છે? હા, ચોક્કસ છે. તો આપણે ગરમ વાતાવરણ, ઠંડુ વાતાવરણમાં કઈ કઈ સાવચેતી રાખવી, કઈ વસ્તુ ખાવી અને કઈ રીતના દિવસમાં ધ્યાન રાખવું તેના વિશે વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ જ્યારે પણ ગરમ વાતાવરણ હોય મિત્રો, અને આ ગરમ વાતાવરણ એકધારું રહેતું હોય તો મિત્રો તમે તમારા શરીરમાં લિક્વિડનું પ્રમાણ વધારે રાખો, તમારા શરીરને પૂરતા પ્રમાણમાં પાણી આપો અને શરીરને હંમેશા હાઇડ્રેશનથી ભરપૂર કરો, શરીરને ડિહાઇડ્રેટ ન થવા દો. આ ઉપરાંત મિત્રો, જ્યારે પણ તડકાવાળું વાતાવરણ વધારે હોય ત્યારે પણ મિત્રો થોડું શરીરને ઠંડુ હોય તેવો ખોરાક ખાઓ. આ ઉપરાંત મિત્રો, જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે મિત્રો સૌથી વધારે સાવચેતી રાખવાની છે, કારણ કે આ વાતાવરણમાં જ વધારે શરીર માટે હાર્મફુલ બેક્ટેરિયા રહેલા હોય છે. આ ઉપરાંત મિત્રો, તમારે ત્યારે ભેજવાળા વાતાવરણના સમયે જ્યારે પણ તમે લાંબી જગ્યા એટલે કે લાંબા ટાઈમથી પલળી રહ્યા છો તો ઘરે આવ્યા બાદ તમારે એક કપ આદુવાળી ચા અથવા તો ઉકાળો બનાવીને પી જવાનો, જેને આપણે કાવો પણ કહી શકીએ છીએ. તેનાથી મિત્રો તમારી રોગપ્રતિકારક શક્તિ વધશે, સાથે સાથે તમારી શરીરની બધી ઠંડી દૂર થઈ જશે. તો મિત્રો, આ વાત થઈ કે કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ના ખાવી જોઈએ, ઉપરાંત કયા વાતાવરણમાં કેવી રીતના ખોરાક લેવો જોઈએ. પરંતુ એક ઉપાય એવો પણ જણાવું તમને મિત્રો કે જે ઉપાય દ્વારા તમે કોઈ પણ વાતાવરણમાં સ્વસ્થ રહી શકો છો. હા મિત્રો, એ ઉપાયમાં તમે તમારા શરીરની ઇમ્યુનિટી સ્ટ્રેન્થ એટલે કે રોગ પ્રતિકારક શક્તિને ખૂબ જ વધારી શકશો, જેના લીધે મિત્રો અન્ય બીમારી સામે લડવામાં તમને ખૂબ જ ફાયદો થશે. હા મિત્રો, રોગ પ્રતિકારક શક્તિ વધારવા મિત્રો સૌપ્રથમ સવારે તમારે વિટામિન સીથી ભરપૂર વસ્તુ લેવાની છે, એટલે કે લીંબુ. તમારે મિત્રો એક ગ્લાસ લેવાનો છે, એક ગ્લાસ ગરમ પાણી કરીને તેમાં અડધું લીંબુ નીચવી નાખવાનું છે. હા મિત્રો, લીંબુ નીચવ્યા બાદ તેમાં મિત્રો તમારે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને ત્યારબાદ તેને સરખી રીતે મિક્સ કરીને મિત્રો પી જવાનું છે. મિત્રો, વિટામિન સી મુખ્યત્વે રોગપ્રતિકારક શક્તિ વધારવાનું કાર્ય કરે છે, જેનાથી મિત્રો તમે અન્ય બીમારીઓ સામે ખૂબ જ સારી રીતે લડી શકો છો. ઉપરાંત આ પીણાથી મિત્રો તમારું મેટાબોલિઝમ પણ સારું એવું થશે, જેનાથી તમે મોટાપાનો શિકાર હશો તો તેમાં પણ તમને ઘણી મદદ થઈ શકે છે.
મિત્રો, આ ઉપરાંત જો તમે હજી પણ અન્ય વસ્તુઓ શીખવા માગતા હોય, જાણવા માગતા હોય તો મિત્રો અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. આ ઉપરાંત જો તમે કોઈ બીમારીથી ઝૂંઝી રહ્યા છો અને તેનું માહિતી મેળવવા માગો છો, તેનો ઈલાજ મેળવવા માગો છો તો અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. તો આપણે મિત્રો ફરી ટોપિક પર પાછા વળીએ. હા મિત્રો, તમારે આ પીણાને રોજ સવારે ખાલી પેટે પીવાનું છે અને આ પીણું પીધા બાદ મિત્રો તમારે 1 અથવા તો 1.5 કલાક સુધી બીજી કોઈ પણ વસ્તુ ખાવાની કે પીવાની નથી મિત્રો, અન્યથા આ પીણાની કોઈ પણ અસર તમને થશે. આ ઉપરાંત મિત્રો ચોમાસાની સિઝનમાં જે ફ્રૂટ આવતા હોય તે ફ્રૂટનું સેવન કરવાથી પણ તમારી રોગપ્રતિકારક શક્તિ સારી રહેશે. મિત્રો, ખાસ કરીને ભેજવાળું વાતાવરણ હોય ત્યારે મિત્રો જો તમે ગ્રીન ટી પીવાનું રાખશો તો તે પણ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું એવું સાબિત થઈ શકે છે. ભેજવાળા વાતાવરણમાં મિત્રો બહારના કોલ્ડ ડ્રિંક્સ પીવાનું ટાળો, શરીરને પૂરતો આરામ આપો, શરીરમાં એક્સરસાઇઝના લીધે જે બ્લડ ફ્લો વધે છે તે નિયમિત રાખો, રોજ કસરત કરતા રહો. આ ઉપરાંત મિત્રો ભેજવાળું વાતાવરણ હોય ત્યારે શરીરને ગરમી આપે તેવા ખોરાક ખાતા રહો અને વધારે પડતા તેલવાળા ખોરાક તથા પ્રોસેસ ફૂડથી દૂર રહો. જો મિત્રો આ તમે દિનચર્યામાં અપનાવશો તો તમે મિત્રો ક્યારેય વાયરલ ઇન્ફેક્શનના શિકાર બનશો નહીં. આ ઉપરાંત મિત્રો એક હેલ્ધી દિનચર્યા જો તમે રોજ એક ડિસિપ્લિનથી ફોલો કરશો તો મિત્રો તમે ખૂબ જ લાંબા સમય સુધી સ્વસ્થ રહેશો અને એક સ્વાસ્થ્યભર્યું જીવન જીવી શકશો. તો મિત્રો આ હતો વિડીયો કે કઈ રીતના તમે ચોમાસામાં અમુક વસ્તુઓનું ધ્યાન રાખીને વાયરલ ઇન્ફેક્શનથી બચી શકો છો અને કયા ઉપાય દ્વારા તમે તમારી રોગ પ્રતિકારક શક્તિને વધારી કરી શકો છો, બૂસ્ટ કરી શકો છો. તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા આ મિત્રો વિડીયોને તમારા પરિવારજનો તથા મિત્રજનોમાં ચોક્કસપણે શેર કરજો. મિત્રો મળીશું હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.